ઓમ નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો વધારે પડતું વજન ઉતારવા માટેની એક કસરત છે. એકદમ સરળ અને સિમ્પલ છે. જો તમે નિયમિત આ કસરત કરશો તો તમારું વધારે પડતું વજન હશે તો ચોક્કસ ઉતરશે. પણ આ વિડીયો જોયા પછી તમે વજન ઉતારવા માંગતા હોય તો પ્રથમ કે વજન કરાવી લેજો, એટલે તમને ખ્યાલ આવે કે મારું વજન કેટલું. અને વજન યાદ રાખજો અને 10 દિવસ પછી ફરીથી વજન કરાવી જોજો. 10 જ દિવસની અંદર તમે વજન ઉતરતું જોઈ શકશો મિત્રો. કોઈને 1 કિલો ઉતરશે, 2 કિલો ઉતરે, અડધો કિલો ઉતરે, પણ શરૂઆત તો 100% થઈ જશે. એકદમ સરળ કસરત છે. જો નિયમિત અપનાવી લો તો વજન તમે ઉતારી શકો છો મિત્રો. અને આજે ઘણા બધા પ્રયત્નો કરતા હોય છે વજન ઉતારવા માટે અને ડાયટિંગ કરતા હોય છે, ઓછો ખોરાક કરીને વજન ઉતારતા હોય છે, પણ જેવો ખોરાક મૂકી દે એટલે વજન ઉતરી જાય, પાછો ખોરાક ચાલુ કરે એટલે ઓટોમેટિક વજન વધી જતું હોય છે. બહારની દવાઓથી પણ ફેરફાર થતો નથી અને હતા એવા ને એવા વજન ઉપર આપણે પહોંચી જઈએ છીએ મિત્રો. એટલે ખાસ બહુ સરળ કસરત છે. જો નિયમિત ધીરે ધીરે આને ચાલુ કરી દો તો તમે તમારું વજન 100% ઉતારી શકશો મિત્રો. 5 જ મિનિટ દરરોજ આ વોકિંગ કરો તમે. હું આજે તમને એવી કસરત શીખવાડીશ કે જે આસન સાથે વોકિંગ છે, તાડાસન સાથે ચાલવું, તાડાસન સાથે વોકિંગ કરવું. હવે કેવી રીતે, તો અહીં ધ્યાન રાખજો બરાબર. બંને હાથને આ પ્રમાણે ગોઠવી અને ધીરેથી ઊંચા ખેંચી લેવાના, આ બરાબર ઉપર ખેંચવાના. ખેંચ્યા પછી તમારે આ રીતે આગળ ચાલવાનું, આ પ્રમાણે. પછી પાછા પગે આ રીતે વોકિંગ કરવાનું, આ પ્રમાણે આગળ જવાનું. આગળ જ્યાં પછી પાછળ આ રીતે વોકિંગ પાછા પગે કરવાનું, આ પ્રમાણે. બહુ સરસ કસરત છે. આ પ્રમાણે આગળ ચાલવું, પાછળ ચાલવું, આવી રીતે તમે આગળ જાઓ અને પાછા આવો એટલે એક આંટો. શરૂઆત તમે જ્યારે કરો ત્યારે 5 આંટાથી કરજો મિત્રો. વધારે પડતું પહેલા દિવસે શરૂઆત કરશો નહીં. પહેલા દિવસે 5 જ આંટા, 20, 25, 30 ફૂટનું અંતર તમારી ઓસરીમાં, ઘરમાં, તમારા ફળિયાની અંદર જ્યાં તમને જગ્યા મળે ત્યાં તમે આ કરી શકો છો. ક્યાંય બહાર જવાની જરૂર નથી. અને શરૂઆતમાં 5 આંટા, પછી ધીરે ધીરે 10 કરો, 15 કરો અને નિયમિત 50 આંટા જો તમે આ રીતે મારી દેશો અને 50 આંટા આ રીતે વોકિંગ કરી લેશો તો 100% તમારું વજન ઉતરશે મિત્રો, 100%. કારણ કે અત્યાર સુધીમાં યોગ ને પ્રાણાયામ કસરત કરવાથી ઘણાએ વજન ઉતારેલ છે, પણ આ તો એકદમ સરળ વોકિંગ છે. તમારે ક્યાંય જવાની જરૂર નથી. જગ્યા તમારા ઘરની અંદર, ઓસરીમાં તમને અનુકૂળ લાગે એવી જગ્યાએ તમે આ વોકિંગ કરી શકો. બંને હાથને ઉપર ખેંચી લેવાના તાડાસનની સ્થિતિમાં અને આગળ ચાલવું, પાછળ ચાલવું, નિયમિત આ કસરત કરી વજન તમે ઉતારી શકશો મિત્રો. અને યોગ અને પ્રાણાયામ નિયમિત કરશો, એક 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 કલાક જો ફાળવશો તો તો વજન તમારું ઉતરે ઉતરીને ઉતરે જ. તમારું વજન તમારા હાથમાં છે મિત્રો, ઉતારવું હોય અને તમે ઉતારી શકો છો. નિયમિત કસરત કરી અને વજન ઉતારી શકો છો. આ વિડીયો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો.